Surat શહેરમાં ડુપ્લિકેટ ડોક્ટરોનો રાફડો ફાટી નીકળ્યો છે. હવે surat શહેરમાં આજે surat શહેરની નવી civil હોસ્પિટલમાં પણ એક ડુપ્લિકેટ doctor પકડાયો, જે નશાની હાલતમાં દેખાયો અને સિક્યોરિટી ગાર્ડ સાથે મગજમારી કરતો હતો ત્યારે ઝડપાયો. સેફ્ટી ગાર્ડને શંકા જતા સિક્યોરિટી ગાર્ડે તેને ઓફિસમાં લઈ ગયો અને ત્યાં ઓફિસમાં લઈ જવામાં આવતા ત્યાર તેની પૂછપરછ કરી અને પોલીસને હવાલે કરવામાં આવ્યો. ડુપ્લિકેટ ડોક્ટરનું નામ શિવાજી રાઉત છે અને તે સંગ્રામપુરાનો રહેવાસી છે તેવું તે બતાવી રહ્યો છે. હાલમાં સિવિલના ડોક્ટરોએ ખટોદરા પોલીસને બોલાવીને ડોક્ટરની પૂછપરછ માટે સુપ્રત કરવામાં આવ્યું. હવે જોવાનું રહ્યું કે ખટોદરા પોલીસ પૂછપરછ કરીને આ doctor ખરેખર છે કે નહીં તેની તપાસ કરીને તે બહાર આવે છે કે નહીં તે તો આવનારો સમય જ બતાવશે. Bureau report, Daily India T V, Surat.
હા, doctor Ketan Nayak, R M O, નવી civil હોસ્પિટલ, surat.
Sir, આજે શું બનાવ બન્યો?
આ આજ રોજ કિડની બિલ્ડિંગના ચોથા માળે એક ગળામાં સ્ટેથો રાખેલ doctor મળી આવ્યો. બોગસ doctor જણાતો હતો અને એમણે નશામાં પણ હોય એવું જણાઈ આવેલું અને જવાબ આપતા, પૂછપરછ કરતા સિક્યુરિટી ઓફિસર દ્વારા ખ્યાલ આવ્યો કે આ ફરજી doctor છે, એટલે એમને પકડીને અહીંયા સુપ્રિન્ટેન્ડન્ટ ઓફિસમાં લાવવામાં આવ્યા અને પછી પીઆઈ ખટોદરા પ્રભારી સાહેબને જાણ કરી અને એને અમારા સિક્યુરિટી ઓફિસરને બીજા સિક્યુરિટી સ્ટાફ દ્વારા પોલીસ સ્ટેશનમાં સોંપવામાં આવી રહ્યા છે.
સાહેબ, એમનું નામ શું છે ને કઈ જગ્યાએ રહે છે?
શિવાજીરાવ અને સંગ્રામપુરા એવું એ બતાવે છે. ડૉક્ટરો એવું લાગતું નથી અને પહેલી વાર જ અત્યારે તો જોવામાં આવ્યો છે.